આ શું બનાવું યાર જમવાનું, કઈ ખબર નથી પડતી.
એક કામ કર, વઘારેલી ખીચડી બનાવી નાખ.
અત્યારમાં કઈ વઘારેલી ખીચડી થોડી બનાવાય. એક કામ કરું, ઊંધિયું બનાવું.
રેવા દેને, સુરતી ઊંધિયું તારાથી બનશે નહીં.
તો વડાપાવ બનાવું.
વૈશાલીના વડાપાવ તારાથી બને?
તો ભાજીપાવ બનાવું.
અક્ષર જેવી ભાજી કોઈ નથી નથી બનતી ભાઈ.
તો લોચો બનાવું.
હવે સુરતનો લોચો ઈ જાનીનો નો બને તારાથી, રેવા દે.
તો બટેકા પૂરી બનાવું.
બ્રાહ્મણની બટેકા પૂરી રેવા દે, નહીં બને તારાથી ઈ તે.
તો ભેળ બનાવું.
ટકાની ભેળ ઘરે નો બને.
તો ઢોસો બનાવું.
રાજારામ જેવા ઢોસા તારાથી નહીં બને.
તો પછી ખમણી જ બનાવું.
મઢીની ખમણી બનશે?
તો પછી ખમણ જ બનાવી દઉં.
આહાહા, સુરતના રસાવાળા ખમણ તારાથી નહીં બને, રેવા દે.
તો પછી એક કામ કરું, ઘારી બનાવું.
સુરતની ઘારી આજ દિન સુધી આખા જગતમાં કોઈ નથી બનાવી, તારાથી ક્યાંથી બનવાની?
તો પછી લીંબુ પડાશ, લીંબુ ગોટા બનાવું.
ગણપત કાકા જેવા લીંબુ ગોટા તારાથી નો બને.
તો કોકો બનાવું.
એવનનો કોકો તારાથી બનવાનો છે? તું રેવા દે ને ભાઈ.
તો ટમેટા પૂરી તો બનાવી જ દઉં.
ડુમ્મસ જેવી ટમેટા પૂરી બને તારાથી? રેવા દે. ઓય, હવે ક્યાં જાસ તું?
સામાન પેક કરવા. મેં કીધું કે આ બધી વસ્તુ મને બનાવતા તો આવડશે નહીં, તો મારે આ બધી વસ્તુ ખાવી હોય તો મારે સુરત તો જવું પડશે ને, એટલે બેગ પેક કરવા જઉં છું. તૈયાર થઈ જજો, કાલે લઈ જાઓ મને સુરત અને ખવડાવો બધું.
તેની કરતા વઘારેલી ખીચડી બનાવી નાખી હોત તો.